Audio Jungle.
જય દ્વારકાધીશ, જય માતાજી. આજે ઓચિતાનું સુરત જવાનું થયું છે. એટલા ટાઈમથી વાત કરતા હતા કે જાવું જાવું જાવું.
બાર મહિનાથી નિમેશ હવે સુરત જાય છે.
હા, વરસ દિવસ ઉપર થઈ ગયા.
આજે જ વાત કરતો હતો કે મને છ દીનો પોરો જોઈએ છે,
અઠવાડિયાનો પોરો જોઈએ હતી.
તે આજ મળી ગયો એક દીનો પોરો.
ફાઇનલી પોરો જ મળી ગયો. પોરો તો હું આજે જાય, કાલે પાછું નથી.
જો ટ્રેન આવે જ છે સુરતવાળી, બસ વહી ગઈ હતી તે ટ્રેનમાં જાય છે.
બસ તો વહી ગઈ પછી ટ્રેનમાં ટ્રેનમાં જવાનું નથી, જનરલમાં જાવું હવે.
રિઝર્વેશન કાંઈ નથી, અચાનક છે તે જનરલમાં જાહે. હવે જો હાથમાં બવણા ને બવણા, દેશી દેશી સ્ટાઇલમાં જાય છે સુરતમાં.
તે દેહમાંથી જતા હોય સુરત વાળા હાટું કંઈક થોડું ઘણું લેતું તો જવું પડે ને, નકર પછી એમ કે લુખા ધોળા એવા બધા.
પણ હવે લાગે આમ પ્યોર દેશી હો, સુરતીથી દેશી થઈ ગયો છે.
સુરત વો વો ગલી અમને છોડ દી કઈ સાલ પહેલે.
હા, આવી ગઈ છે ટ્રેન.
ફાઇનલી હેડો સુરત જવા.
લ્યો આવજો ને શાંતિથી રહેજો બીજું હું, ને કાલે વળતા થશો.
ઓવા વળતા થવું જ પડશે ને,
આમ તો મેં કીધું ચાર પાંચ દી રોકા, પણ નિમાને છે ને ગાવ વગેરે હવે હોરવતું નથી, એટલે જ જાતો નથી બાર મહિનાથી.
અમારે પૂરા વગર નથી.
શાંતિથી ચડજો, ઊભી રહેવા દે.
ક્યાં જનરલ આવશે?
આયરો હશે, આયરો સડી જા, સડી જા શાંતિથી. એ નીમા જગ્યા કરી લે, ચાલ. આ આ વખતે બદલાઈ ગયું છે, આ બાજુની જગ્યા ઓલી બાજુ આવ્યું સિંગલ જગ્યા મળી ગઈ ને. આઈ બેહવું તો બેહી જા, બેહી જા. નીમાને સીટ મળી ગઈ છે.
હાલો તો આપણે આજ પૂગી ગયા સુરત અને આપણે આજ આવ્યા છીએ આપણી ઘેરે વરદીએ. બાર મહિના થઈ ગયા છે, બાર મહિના ઉપર, અને આજ આપણે સુરત આવ્યા. આયા જો અમાર ટકો આવ્યો છે રમવા, રમવા ને બેહવાન. આ અમાર ટકો છે. ટકા, જય શ્રી કૃષ્ણ બોલ તો પેલા, બોલ તો કહું. જય શ્રી કૃષ્ણ કે આમાં છે. જય શ્રી કૃષ્ણ કે તો હું બતાવું. જય શ્રી કૃષ્ણ કે.
આ અમારું હોટ પીસનું મશીન છે. આ જો મમ્મી રસોઈ બનાવે છે. આજ હું આવ્યો ને તે શું બનાવવાનું છે મમ્મી? તમને કેવું લાગે હું એટલા દીએ ઘેરે આવ્યો? આ મારા વૈભવી બેન જો આવ્યા.
હાલે, ચાલો બધા બબલા ખાવા ગઈ.
હા, બેઠા બેઠા બબલા ખાઈએ, બબલા પાર્ટી. ઓહો, ટકાએ તો યુટ્યુબ ખોલ્યું. હા.